MadhyaPradeshના ખંડવા જિલ્લામાંથી ઘર વાપસીની અનોખી વાત સામે આવી છે. આ બે યુવકો, જેમનો જન્મ મુસ્લિમ પરિવારમાં થયો, અહીં એક યુવકને સ્વપ્નમાં ભગવાન હનુમાને દર્શન આપ્યા તો બીજા યુવકને ભગવાન શિવનો પડછાયો અનુભવાયો અને પછી જે થયું તે જોઈને તમે પણ ચોંકી જશો. પહેલી વાત રેહાન શેખની કરીએ. રેહાનથી પોતાનું નામ બદલીને રોહન કશ્યપ ચૌહાણ કર્યું. આ યુવકને બાળપણથી જ મંદિરમાં જવાનો શોખ હતો. મિત્રો સાથે મંદિરમાં જવું, ઉપવાસ રાખવા, આ બધું જ તેનો એક સ્વભાવનો ભાગ બન્યું. શરૂઆતથી જ તેને હિન્દુ ધર્મ ગમતો હતો અને તેને ક્યારેય મુસ્લિમ છે તેવું લાગ્યું જ નહોતું. જ્યારે બીજો મુસ્લિમ યુવક, જેણે પોતાનું નામ સમીર બતાવ્યું અને કહ્યું કે હવે તેનો વિચાર પણ બદલાઈ ગયો છે અને તેણે સ્વપ્નમાં ભગવાન શિવને જોયા અને તેને લાગ્યું કે આ જ સાચો માર્ગ છે. તેણે પોતાનું નામ શંકર રાખ્યું. જો કે ખંડવામાં રેહાન અને સમીર જેવા યુવાનોનું ઘરે પાછા ફરવું એ ફક્ત એક ધાર્મિક ઘટના નથી, પરંતુ વર્ષોથી ભારતનો આત્મા રહેલા વિશ્વાસનું પુનરાગમન છે. હવે આ બે યુવકો ફક્ત હિન્દુ ધર્મનું જ પાલન નથી કરી રહ્યા, પરંતુ અન્ય લોકો માટે પણ પ્રેરણારૂપ બની રહ્યા છે. આ વાત વિચારવા મજબૂર કરે છે અને સૌથી અગત્યનું કે આપણને કહે છે કે જ્યારે ભગવાન બોલાવે છે ને, ત્યારે માર્ગ આપમેળે બની જ જાય છે.